Chhotaudepur જિલ્લા પોલીસ દ્વારા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખુટાલીયા ખાતે નેશનલ સ્પોર્ટ ડે 2025ની ઉજવણી કરાઈ, જેમાં ફૂટબોલ, કોથળા કૂદ, લીંબુ ચમચી અને રસ્સા ખેંચની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર અને છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા ભારત ખેલ રત્ન મેજર ધ્યાનચંદજી ભારતીય રમતગમતમાં આપેલા યોગદાનને સન્માનિત કરવા માટે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખુટાલિયા ખાતે નેશનલ સ્પોર્ટ ડે 2025ની ઉજવણી કરવામાં આવી હતી. નેશનલ સ્પોર્ટ ડે ખુટાલિયા ખાતેની ઉજવણીમાં ફૂટબોલ, કોથળા કૂદ, લીંબુ ચમચી, રસ્સા ખેંચની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને પોલીસ જવાનોને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ ફિટ ઇન્ડિયા અંગે પ્રતિજ્ઞા લીધી હતી. વિજેતા ટીમો અને ખેલાડીઓને ટ્રોફી અને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉજવણી પ્રસંગે હેડક્વાર્ટર નાયબ પોલીસ અધિક્ષક ડીકે રાઠોડ, આરપીઆઈ ચૌધરી, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે હેડક્વાર્ટર નાયબ પોલીસ અધિક્ષક ડીકે રાઠોડ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજ રોજ આપણા દેશના વિખ્યાત હોકી પ્લેયર મેજર ધ્યાનચંદ, જેને આપણે હોકીના જાદુગર તરીકે ઓળખીએ છીએ, તેમના 120મા જન્મદિવસે, ગઈકાલે એમનો જન્મદિવસ ગયો, પણ 3 દિવસ માટે સરકારશ્રી દ્વારા તેમના માનમાં જે રમતગમત સ્પર્ધાનું આયોજન કરવાનું સૂચના મળેલી, એ અનુસંધાને અત્રે ખોટલિયા પરેડ ગ્રાઉન્ડ ખાતે વિવિધ સ્કૂલો, પોલીસ ડિપાર્ટમેન્ટ, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ બધાની વચ્ચે જુદા જુદા પ્રકારની રમતોનું આયોજન થયું, જેમાં કોથળા દોડ રાખેલી, લીંબુ ચમચી, ફૂટબોલ છે, રસ્સા ખેંચ છે અને તમામ બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો અને ખૂબ જ સારી રીતે રમતગમતનું આયોજન થયું. અમારા આરપીઆઈ શ્રી ચૌધરી સાહેબે બહુ ખૂબ જ સારું આયોજન કર્યું હતું અને આ વરસાદી વાતાવરણ હોવા છતાં પણ બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો અને પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સૂચના મુજબ સમગ્ર કાર્યક્રમ ખૂબ જ વ્યવસ્થિત રીતે પૂર્ણ થયેલ છે. અને મારી તમામ છોટાઉદેપુર જિલ્લાના નાગરિકોને એક વિનંતી કે રમતગમત એક જીવનનો ભાગ બનાવી દેવો, જેથી તમારું હેલ્થ સારું રહે, શારીરિક અને માનસિક બધી રીતે.